વડાલી શહેરમાં માજી સૈનિક તેમજ તલાટી બાબુભાઈ પરમારનો આજે વયમર્યાદા નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. માજી સૈનિક સંગઠન દ્વારા આજે ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. બાબુભાઈ પરમાર કે જેઓ આ પહેલાં સૈનિક તરીકે દેશ સેવા કરી નિવૃત્ત થયા હતા, ત્યારબાદ સુરત ઓલપાડમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા હતા, ત્યાં વયમર્યાદાને કારણે નિવૃત્ત તથા થતાં આજે માજી સૈનિક સંગઠન દ્વારા સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વડાલી તાલુકાના ભાજપ કોંગ્રેસના નેતા તથા સર્વ સમાજના લોકો દ્વારા બાબુભાઈ પરમારનું સન્માન કરવામાં આવ્યું હતું. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. બે વખત સરકારી નોકરી પૂરી કરી વતનમાં આવ્યા છે ત્યારે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.